નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેની સ્વઅધ્યયન પોથીનો ભાગ 1, જેમાં પાઠ 4નો સમાવેશ થાય છે, જેનું નામ છે છોટુનું ઘર, તેની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી અમારી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વઅધ્યયન પોથી ભાગ 1નો પર્યાવરણનું પાઠ 4 છોટુનું ઘર, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની પહેલી ખાલી જગ્યા છે, મારા ઘરના સભ્યોમાં સૌથી પહેલાં ખાલી જગ્યા જાગે છે. તો સૌથી પહેલાં જે જાગતું હોય, જે ઉઠતું હોય તેનું નામ લખવાનું છે, તો મમ્મી. બીજું, મારા ઘરની છત ખાલી જગ્યાની બનેલી છે, સિમેન્ટની બનેલી હોય, સ્લેબ ભરેલો હોય, આરસીસી વાળું હોય તો સિમેન્ટ લખવાનો છે. બાકી જો નળિયાવાળી હોય તો નળિયાની બનેલી છે, વાંસની હોય તો વાંસની લખવાની છે. મારા ઘરનું રસોડું ખાલી જગ્યા દિશામાં છે, તો રસોડું જે દિશામાં હોય ઘરની એ દિશામાં લખવાનું છે. મારે અહીંયા પૂર્વ દિશામાં છે તો મેં પૂર્વ લખેલું છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમારા ઘરમાં આવેલા જુદા જુદા ભાગ કે ઓરડાના નામ લખો, જેમ કે રસોડું. તો મારા ઘરમાં એક રસોડું છે, એક બેડરૂમ છે, એક બેઠક રૂમ છે, માલ સામાન ભરવા માટેનો એક સ્ટોર રૂમ પણ છે. પ્રશ્ન 2, તમારું ઘર કઈ કઈ વસ્તુનું બનેલું છે? તો મારું ઘર ઈંટો, સિમેન્ટ, રેતી, કાંકરી, લોખંડ, લાદી અને ટાઇલ્સ વગેરે વસ્તુનું બનેલું છે. જે એનો મતલબ પાકું ઘર હોય તો આ બધું લખી શકાય. કાચું ઘર હોય તો તેમાં જે છાણનું લીપણ કરેલું હોય, વાંસ હોય, નળિયા હોય, આ બધું તમે લખી શકો. પ્રશ્ન 3, તમારા ઘરમાં અને આસપાસ કયા કયા પ્રાણીઓ જોવા મળે છે, તે ક્યાં રહે છે? જુઓ મિત્રો, ફરીથી કહું છું, જ્યારે પણ પ્રાણીનો શબ્દ, પ્રાણી એવો શબ્દ વપરાય ત્યારે પશુ પક્ષી અને જીવજંતુ આ બધાય પ્રાણીની અંદર આવી જાય. બીજું, આપણે માણસ છીએ તો આપણે માણસ પણ પ્રાણીમાં આવી જઈએ છીએ, આપણે પણ બે પગવાળા પ્રાણી જ કહેવાઈએ. ઓકે, તો મારા ઘરની આસપાસ ચકલી, કબૂતર, કૂતરો, ગાય, ભેંસ જોવા મળે છે, જેમાં કેટલાક માળામાં અને કેટલાક વાડામાં રહે છે. પ્રશ્ન 3, તમારી પસંદગીના ઘરનું ચિત્ર દોરી તેના વિશે 5-6 વાક્યો લખો. તો તમારા પસંદનું ચિત્ર છે, ઘરનું ચિત્ર અહીં તમારે દોરવાનું છે. જો ચિત્ર તમારે દોરવું હોય તો તમે આ રીતે એક રૂમ બતાવી શકો, ત્યારબાદ આ રીતે છત બતાવવાની છે, તો છત બતાવી અને આ રીતે તમે બતાવી શકો. અહીંયા પગથિયા છે, પગથિયા પણ બનાવી શકો. અહીંયા ઘરનો દરવાજો છે, અહીંયા બારી પડતી હોય તો બારી, અહીં નળિયાવાળું અથવા સ્લેબવાળું આ રીતે હોય તો તમે આ રીતે બતાવી શકશો. તો આ રીતે તમારે પસંદગીનું ઘર દોરવાનું છે. બે માળનું ઘર હોય તો નીચે આ એક માળ છે, ઉપર આ બીજો માળ છે, નીચે પાછળ ધાબુ છે, તો આ રીતે તમે બતાવી શકો અને આ રીતે તમે બારણું ને એવું પાડી શકશો. તો આ રીતે તમારા ઘરનું ચિત્ર દોરવાનું છે. હવે તેના વિશે આપણે વાક્ય લખીએ તો આ ઘર લાકડાનું બનેલું છે, તેની છત પથરાથી બનાવેલી છે. ઘરની દિવાલો માટી અને કાચી ઈંટોમાંથી બનાવવામાં આવેલ છે. ઘરમાં એક રૂમ અને રસોડું આવેલું છે. પતરાની છત બનાવેલી હોવાથી ઘણી વખત આ પતરાઓનો ખૂબ જ અવાજ આવે છે. વરસાદ પડે એટલે ટપ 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 કરતો અવાજ આવે, તો ઘણી વખત આવે છે. એનો મતલબ કે અહીંયા કાચું ઘર, જેણે આવું ઘર દોરેલું હોય તે અહીં આ ઘર અહીંયા દોરેલું હોય તે આવું નીચે લખી શકશે. જો પાકું મકાન હોય તો મારા ઘરમાં પાકું મકાન છે, તે સિમેન્ટ, કોન્ક્રીટ, ઈંટ, રેતીથી બનાવેલું છે. ધાબા પર સોલાર છે, તો ધાબુ છે એની ઉપર આગળ ઢાળિયો છે, આગળના ભાગમાં નળિયાથી શો માટે અથવા દેખાવ સારો આવે માટે તેનાથી બનાવેલું છે. આ રીતે તમે બધું લખી શકશો. જો પાકું મકાન હોય તો, કાચું હોય તો આ રીતે લખી શકો. પ્રશ્ન 4, નીચેના ચિત્રોનું અવલોકન કરી તેના વિશે આપેલ જગ્યામાં લખો. આ ચિત્ર 1 જોઈએ તો ચિત્ર 1માં આપણને શું દેખાય છે? તો ચૂલો છે, તો ચૂલા ઉપર આ રીતે રસોઈ થાય છે. આ જે લીંપણવાળું મકાન દેખાય છે, કાચી ઈંટો માટીની દિવાલો બનાવેલી છે. તો આ રીતે તમે આ ટૂંકમાં આ મકાન છે તે કાચું મકાન દેખાય છે. હવે આ ચિત્ર 2ની આપણે વાત કરીએ તો ચિત્ર 2ની અંદર પાકી દિવાલ હોય એવું લાગે છે, કલર કરેલો હોય એવું લાગે છે, દિવાલ ઉપર પેઇન્ટિંગ કરેલું છે, ટીવી છે, ટીવી ટેબલ યુનિટ બનાવેલું છે, સોફા છે, તકિયા છે, આ બધું દેખાઈ રહ્યું છે. હવે તેના વિશે લખીએ તો પહેલા ચિત્રની વાત કરીએ આ ચિત્રની, તો આ ચિત્ર કાચી ઈંટ માટીના ગારાથી બનાવેલા રસોડાનું છે. રસોડામાં છાણા લાકડાથી રસોઈ બનાવવામાં આવે છે. ચૂલાનો ઉપયોગ થાય છે, જેના લીધે વાસણો કાળા થઈ ગયેલા દેખાય છે.
હવે આપણે આ પાક્કું મકાન છે તેની વાત કરીએ ચિત્ર નંબર 2ની. તો આ ચિત્રમાં સિમેન્ટ, લોખંડ, ઈંટોથી બનેલું પાકું મકાન જોવા મળે છે. આ ચિત્ર બેઠક રૂમનું છે. તેમાં સોફા સેટ ગોઠવેલો છે. એક મોટું ટીવી દેખાય છે. દિવાલોને વિવિધ વસ્તુથી શણગારવામાં આવી છે. તો આ રીતે તમે લખી શકશો. તો બાળમિત્રો, આશા રાખું કે છોટુનું ઘર કેવું છે એ વિશેનું આ તમને સમજણ મળી ગઈ હશે. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.